Surat શહેરના સંજય કુમાર ઓડિટોરિયમ ખાતે સીસીશા સાર્વજનિક ઇંગલિશ હાઇસ્કુલનો વીસમો વાર્ષિક મહોત્સવ યોજાયો, જેમાં શાળાના પ્રી પ્રાઇમરીથી લઈને આઠમા ધોરણ સુધીના સાતસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો. આ બાળકો પાછળ ત્રણ કોરિયોગ્રાફર અને શાળાના શિક્ષકો અને સ્ટાફે સખત દોઢ મહિના સુધી મહેનત કરી બાળકોને પરફોર્મન્સ માટે તૈયાર કર્યા હતા. તો બાળકોના પરફોર્મન્સ જોવા માટે વાલીઓની ભીડ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં લાગી હતી.
મારું નામ Missus Trupti Prajapati. I am the principal of C સીસીશા સાર્વજનિક English High School and my designation as a principal M A B Ed.
આજે કઈ જગ્યાએ શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં વાર્ષિક ઉત્સવ હતો, એન્યુઅલ ફંક્શન, અને આ અમારા બે શો છે. હમણાં છે સાડા નવથી સાડા બારનો શો, જેમાં અમારા બાળકો પાંચથી આઠ ધોરણના બાળકોએ ભાગ લીધો છે અને લગભગ ચારસો બાળકોએ આમાં ભાગ લીધો હતો.
બીજો શો કયો છે?
બીજો શો અઢી વાગ્યાનો છે, અઢીથી સાડા પાંચ મૈત્રી પર્વ છે, જેમાં આમાં નાના ભૂલકાઓ પ્રી પ્રાઇમરી નર્સરીથી લઈને ચોથા ધોરણના બાળકોએ ભાગ લીધો છે.
કેટલા મહિના કેટલા મહિનાની આ મહેનત છે તમારી?
અમારી આ સંપૂર્ણ દોઢ મહિનાની આખી આ મહેનત છે અમારી.
કેટલા બાળકો અને કેટલા ટીચરો આમાં સહભાગી થયા, ભાગ લીધો?
બે શો મળીને અમારા સાતસો બાળકોએ ભાગ લીધેલો છે, જેમાં અમારા ત્રણ કોરિયોગ્રાફર ચિંતન વશી, મેસ પાયલ જોશી અને જય પટેલ, આ ત્રણ કોરિયોગ્રાફરે બી સખત અને ટીચરોએ દોઢ મહિના સુધી અમારે સખત મહેનત કરાવી છે બાળકોની પાછળ.
વાલીઓને તમે શું મેસેજ આપવા માંગો?
વાલીઓને એ જ મેસેજ આપવા માગું છું કે જો જે તમારા બાળકો જે ભાગ નથી લેતા, હું તો એમ કહું છું કે આવા મોટા સ્ટેજ પર એ લોકોને એ લોકોને તમે પ્રોત્સાહિત કરો અને એ લોકોને પરફોર્મન્સ માટે અહીંયા એ કરો, જાગૃત કરો.
આપની શાળામાં કેટલામો પ્રોગ્રામ હતો આ આશરે?
આશરે આમ અમારો વીસમો.
સાબિર સૈયદ, Divyang News, Surat.